સૌરાષ્ટ્રની ધડકન સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ rajkot ખાતે યુવાઓમાં વધતા હૃદય રોગના હુમલા, મૃત્યુના પ્રમાણમાં થતા ચિંતાજનક વધારાના વિષયમાં વાતચીત કરી ક્લેક સંજીવની કાર્ડિયાક કીટનું લોન્ચિંગ કરાયું, જેમાં નિઃશુલ્ક પર્ય વિતરણ કરવામાં આવ્યું. હૃદય રોગના દર્દીઓને આ કીટ બહુ જ ઉપયોગી સાબિત થશે તેમ જણાવવામાં આવ્યું. આ કીટ કઈ રીતે ઉપયોગી છે તેની પણ સલાહ અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ ડૉક્ટર નિકુંજ કોટેચા છે. હું પ્લેક્સસ મેડકેર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજિસ્ટ છું. આજ રોજ અમે પ્લેક્સસ સંજીવની કાર્ડિયાક કીટનું વિમોચન કરેલું છે. આ કીટ આ તાજેતરની અંદર જે હૃદયરોગના દર્દીઓ, ખાસ કરીને યુવા વર્ગની અંદર જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, એના અનુસંધાનમાં કરેલું છે. આ કીટની અંદર બેઝિકલી સાયન્ટિફિક લેંગ્વેજમાં કહીએ તો લોડિંગ ડોઝ જે અમે કહીએ એનું દવાઓ બધી આપેલી છે, જેની અંદર એસ્પિરિન, ક્લોપિડોગ્રિલ અને બે દવાઓ છે જે લોહી પાતળું કરવા માટેની દવા છે અને એટોર્વાસ્ટેટિન જે કોલેસ્ટ્રોલની દવા છે, જે લોડિંગ ડોઝ તરીકે કામ કરે છે. અને જો સમયસર આપણે પેશન્ટ અથવા દર્દી જો એને સમયસર લઈ લઈએ તો ઘણી વખત હાર્ટ એટેકને અટકાવી પણ શકીએ છીએ.
સર, તમને કેટલો સમય લાગ્યો? આ રિસર્ચ કેવી રીતના કર્યું કે આ પાંચ ટીકડી જ દેવાની હિતાવર એને?
આ રિસર્ચ છે એ સાયન્ટિફિકલી અવેલેબલ છે અને અમે ડિસાઈડ કર્યું કે લોકોને આની અવેરનેસ નથી હોતી. ઘણી વખત હોસ્પિટલે પહોંચતા પહોંચતા ઘણો સમય જતો રહેતો હોય છે, ચાર કલાક, પાંચ કલાક, અલગ અલગ સમય જતો રહેતો હોય છે. તો પેશન્ટને અમે આ કીટ આપી દઈએ તો પેશન્ટ પાસે જો કીટ હોય ને જેવો છાતીમાં દુખાવો ઉપડે અને તરત જો તાત્કાલિક ધોરણે દર્દી આ કીટ લઈ લે તો આપણે હાર્ટ એટેકને અટકાવી પણ શકીએ છીએ. એ આ ક્લેવિક્સ એટલે આ લોહી પાતળું કરવાની દવા છે અને આ કોલેસ્ટ્રોલની દવા છે. ટોટલ આની અંદર પાંચ ગોળીઓ આવે છે. આ પાંચે ગોળીઓ ખોલીને એક સાથે પાણી સાથે લઈ લેવાની હોય છે. પેશન્ટ આ ગોળી તરત લઈ અને આરામ કરે ને મીનવેલ એના સગા અથવા તો કોઈ પણ બીજા નજીકના રિલેટિવ અવેલેબલ હોય તો એ હોસ્પિટલને કોલ કરી એમ્બ્યુલન્સ બોલાવીને તુરંત જે નજીકની હોસ્પિટલ હોય છે ત્યાં જતું રહેવાનું હોય છે.
સર, ખાસ જાણવા મળ્યું છે અત્યારે આ નાની ઉંમરના લોકોમાં હાર્ટ એટેક આવે છે, તો આપણે અહીંયા દર્દીઓ આવતા હશે, કેમ આ પ્રકારના કેસ કેમ વધી રહ્યા છે, એવું કંઈ જાણવા મળ્યું છે સારવાર દરમિયાન?
આજકાલ આપણે યુવા વર્ગની અંદર જોઈએ તો ઘણા બધા કારણ છે, એમાં ખાસ કરીને અમે જે ઓબ્ઝર્વ કરેલું છે તે કે યુવા, ખાસ કરીને ત્રીસથી ચાલીસ વર્ષના યુવા વર્ગની અંદર બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ અનડિટેક્ટેડ હોય છે. જે લોકો પોતાનું હેલ્થ ચેકઅપ નથી કરાવતા હોતા એને કારણે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ અનડિટેક્ટેડ જાય છે. પ્લસ થોડું આજે એકવીસમી સદીમાં મેન્ટલ સ્ટ્રેસ પણ ઘણો વધી ગયો છે અને લેક ઓફ સ્લીપ, પૂરતી નીંદર ના કરી હોય અને મેન્ટલ સ્ટ્રેસ, આ બધા ફેક્ટરો પ્લસમાં જે રિસ્ક ફેક્ટર છે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જે ડિટેક્ટ ના થઈ હોય એને કારણે અ, અચાનકથી આ બધા હાર્ટ એટેક આવવાની શક્યતા વધતી.
આપનું નામ ને આપનું designation.
Doctor Hemant Kumar, Plexus Medcare super speciality hospital Rajkot medical director, આપ બધાને બહુ બહુ સ્વાગત કરીએ છીએ. આ હોસ્પિટલ આપણે જનતાની સેવામાં કાર્યરત છે અને ગયા આઠ મહિનાથી આ અમે આ ઉપલબ્ધિ એક જાતના એક જાતના આ સમાજની સેવા કરવાનો મોકો મળ્યું છે.
સર, આજે જે લોન્ચ કરવામાં આવ્યું છે કીટ.
આપણે આ જે કિટ અત્યારે સંજીવની પ્લેક્સસ સંજીવની કાર્ડિયાક કિટ જે અમને અને વિમોચન કર્યું છે, આ હાર્ટ એટેકના એટલા વધતા કેસીસ જે આપણે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં થાય છે, આપણે ઇન્ડિયામાં વધારે છે, એના કરતાં ગુજરાતમાં એનું પ્રમાણ બહુ વધારે છે. અને ત્રીસ ટકા ગયા છ મહિનામાં કે એક વર્ષમાં ત્રીસ ટકા એનું પ્રમાણ બહુ વધી ગયું છે. અત્યારે અઢાર વર્ષથી ઓગણીસ વર્ષના છોકરાઓમાં હાર્ટ એટેકની સ્થિતિ ઉપલબ્ધ ઉત્પન્ન થઈ જાય છે. અને આ સ્થિતિને આપણે કંટ્રોલમાં કરવા માટે કે દર્દી આ કિટનું સેવન કરે તાત્કાલિક, જ્યારે એને છાતીમાં દુખાવો થાય, પરસીવો વળે, ગભરામણ થાય, શ્વાસ ચડે, એવું કંઈ એને લાગે કે આ એને હૃદયનો કંઈ હુમલો છે, તો તાત્કાલિક આ પાંચ કીટ એને ખિસ્સામાં રાખવાની, પર્સમાં રાખવાની કે ગમે ત્યાં ઓશિકાના નીચે રાખવાની. તાત્કાલિક એને પાણી સાથે પી લેવાની અને સૂઈ જવાનું, હલનચલન નહીં કરવાની, ક્યાંય ઊભા નહીં રહેવાનું, તરત એને સૂઈ જવાનું અને ડૉક્ટરને સંપર્ક કરવાનો, એમ્બ્યુલન્સ બોલાવવાની, નજીકમાં જે કોઈ હોસ્પિટલ ત્યાં જઈ અને એના આગળની કાર્યવાહી પૂરી કરવાની. એના સે ઉમ્મીદ છે કે ઓછામાં ઓછા નેવું ટકા દર્દી બચી જશે અને હોસ્પિટલમાં ટાઈમસર પહોંચી જશે.